કાળા તળિકાના લગ્ન વેજીટેબલ કીના ઢેફલા ખવાઈ ગયેલા એમાં સાદા મેકઅપ હા મેકઅપ હોય ને નહીં જ મોઠા જોઈને નીકળે પછી તળિકાનું વાગળ્યું હોય લાલી અહીંયા પગ્યું હોય અને મસીઓ અહીંયા આવી હોય કાંખમાં એનું ને એનું છોકરો એની મમ્મીને ફળજાતા તળેલા નાખે કે મું બા સાનો રે પણ સાનો ક્યાંથી રે તમારું દર્હન કરી ગયો એ એમાંય પછી લાલ બધું ગળામાં ઉતર્યું હોય પછી એ ગળા જે બે જાય જે બંધ ગળે જે લગ્ન ગીત ગાય ને એમાંય ફેશન ના એવા ભૂંડા લાગે તમે જોજો બંધ ગળે ફૂલનો તે ગજરો ને ગજરા મા મોતી ગાવને સોડ્યો ગાવને વા ઈ પોથાથી નો પડે ને તો બીજી કે ગાવને હું હામ્યો હી કલાતા ઓંડિયો લાગવા માંડવામાં ગવાય કાય ગાવાવે ફૂલનો તે ગઝરો ને ગઝરામાં મોતી માર ભાઈને ખબર નહોતી ગા ગામડાની ગોતી ફૂલનો ગજરો ગજરા મોતી માર ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી હવે માંડવા પક્ષના બેનો સાંભળી જાય મૂકે એ હામું ઉપાડે ફૂલા નો તે ગજરો ને ગજરા માં ગોટો મારા બેન ને ખબર નોતી આ તો એના બાપ કરતા મોટો એની વાતો નો રે સાહેબ હમણાં હમણાં તો એક લગ્ન પછી હજી મૂળ પંદર દી થયેલા અને જમાઈએ એની સાસુ ને ફોન કર્યો લગ્નના પંદરમાં દિવસે પરળીને ગયા માયડા સાહેબ આ વરરાજો પરણીમ ગયો હજી અને એ પંદર થી થયા અને એને હાહુને ફોન કર્યો હવે તો એક નવો રિવાજ આવ્યો છે હાહુ નહીં મોમ કે હાહુ ને મમ્મી કે જમાય કે આવું જો શબ્દ બ્રહ્મ છે આપણે ભારતના દીકરા છે એ ભૂલાઈ ન જાય ધ્યાન રાખજો તમારા સ્ના સગે વડીલો આમાં ઘણા મિત્રો પરદેશમાં છે અમેરિકામાં એની માતા ને મમ્મી કહે છે ને મોમ છે મામા એવું કહે છે મમ્મી શબ્દ ક્યાંય વપરાતો નથી મેં જ જોયું અથવા મધર કહે છે મમ્મી ભારતને જ પકડાવી દીધું લંડનમાં ગયો છું મેં લંડનમાં ક્યાંય મમ્મી શબ્દ અહીંયાના અંગ્રેજી શબ્દમાં મેં એ લોકો કહેતા એવું જોયું ને આપણને સ્પેશિયલ આપી દીધો છે મમ્મી બેઠો એને કહું છું મમ્મીનું ગુજરાતી શું થાય વોટ મીનિંગ ઓફ મમ્મી આ છોકરા નાના નાના ભણે છે દીકરા તું કેતો શું થાય ઊભો થાય હા બરાબર તારો જવાબ સાચો છે એટલે મમ્મી માતા થાતે તું ગાવાનું બેઠા બેન કરી દો હાચું પેલા બોલ ને તું બોલ્યો બોલ કઈ એક તો નથી હાચું જ બોલી મમ્મી નો અર્થ થાય લાશ ડેટ બોડી એ હાચવી રાખેલી હળી ગયેલી મમ્મી યસ જે લાશને વીટવી અને મૂકી દે બોક્સમાં એને મમ્મી કહેવામાં આવે અને મેડમ કોને કહેવામાં આવે ખબર છે આનાથી હલકો શબ્દ ન હોઈ શકે જેને મેડમ કહે છે ને એને મેડમ કહેવામાં આવે આ નરુ સત્ય છે ભારતમાં અમુક શબ્દો આપણે વીઆઈપીના દીકરા થવામાં સમજ્યા જ નથી ડેડ એટલે વોટ મિનિંગ ડેડ ડેડ એટલે પોગી ગયેલો પતી ગયેલો ડેડ એને બાપુજી કહો ને બાપા શબ્દ બોલો ભરાઈ જાય હે એક જ શબ્દ ખોટું મમ્મી એટલે બોલજો ભાઈ મારું કીધું કરવાનું નથી મારું કીધું મારા છોકરા નથી કરતા તમારે ક્યાંથી કરે કઈ ઇજારો નથી લીધો મેં ભાઈ એટલે મારું કીધું ન કરે એમ કયો તમે તોડી નાખો તો આ તો વાત છે એટલે કઈ સલાહ ની વાત નથી પણ હવે શબ્દ છે વાત એ છે પણ સાસુને સો ટકા માં જેટલો દરજ્જો આપો પ્રેમથી કહું પગે લાગીને કહું ભાઈ અને એમાં શું કામ એને તમારા ઘરે કોઈ વ્યક્તિ નથી મોકલી પોતાના કાળજીના કટકાને કાપીને મોકલ્યો છે સાહેબ દીકરી એટલે કોણ કાળજાનો કટકો પણ સાસુને પછી મોમ તો નો જ કહેવાય મમ્મી તો નો જ કહેવાય મા તો નો જ કહેવાય મમ્મી તમે આવી ગયા મમ્મી બેન થોડુંક શબ્દની તાકાત છે યાર ભોગવવું પડે ફોન કર્યો પંદર દિવસ પછી જમાય હાલો મમ્મી કુમાર મમ્મી ભાભડો નાખી ગયો પ્લીઝ કુમાર પાણી પી લ્યો તમે આમ ફ્રેશ થઈને બોલો સમજાતું નથી મમ્મી પણ ફ્રેશ થાવ કુમાર પ્લીઝ કંટ્રોલ કુમાર કંટ્રોલ નિરાતે બોલો તો હું સમજી શકું બસ મોમ હું નિરાતે જ બોલું છું પંદર દિવસ પહેલાં હું ત્યાં પણવા આવ્યો ને આમ કુમાર તમે પણવા આવ્યા છ કેવા તમે હાચવા અમને પાણી માંગ્યું તા દૂધ આપતા હતા કેટલો તમે ખર્ચો કર્યો એમાં અમે વિદાય લીધી તમારા દીકરી ગાડીમાં બેસી ગયા હું ગાડીમાં બેસી ગયો કાચ ખુલ્લો હતો અને તમે જે ગાડીના દરવાજામાં બે કોણી આમ ટેકાવી અને પછી તમે જે મારા ઉપર મોંમાં હાથ ફેરવતા હતા

હરલાની જોડ એ મારો મોરાલિયા કેને લટિયાલ લાડની એ માલરા

છે ગીત હોય ભજન હોય આપણા જીવનના સંસ્કાર છે આપ બધા દિવાળીના આવા રૂડા વેકેશનમાં પોતાના વતનમાં આવીને અવડું મોટું જે લોંગડીમાં આવીને તમે જે કાર્ય કર્યું છે એ માટે તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું પોતાના વતનમાં આવી અને આવું કાર્ય કરવું ને મારા બાપ તમારા મૂળિયામાં ખાતર નાખવાની વાત છે જે માણસ પોતાનું વતન ન ભૂલે છેલ્લી એક મિનિટની વાત કહી અને મારે આને હાસ્યરસ ઉપર પાછા લઈ જવાના છે એટલું મેં થોડુંક મેં પહેલા કીધું ને બસ સમાજમાં એકતા રે ગામની એકતા રે આપણે ગમે ત્યાં રહેતા હોય પણ ગામની અંદર અઢારે વરણ એમાં લાગણીને પ્રેમ સાહેબ આવો આજે અમારા ગામ બોરડામાં એક આરે પાંચ મંદિર બને છે રામજી મંદિર જર્જરિત થઈ ગયું ને ત્યારે અમે જાહેરાત કરી ભરતના લગ્ન વખતે મારા દીકરાના લગ્ન વખતે ડાયરામાં જે વસ્તુ આવશે એ મંદિરમાં છે પછી કીધું કે મંદિર તો બનાવવું છે મેં કીધું તમે તમારી રીતે ફાળો કરી લો ઘટે જે ઘટશે એ ટોટલી વસ્તુ અમે આપી દેસુ પણ સાહેબ કહેવાય ગયો એક રૂપિયો ઘટ્યો નથી ને હજી મેં એમાં એક રૂપિયો નાખ્યો નથી તો મંદિર ઊભા થઈ ગયા પછી અમારે હજી હું કરવું એ તો મારે જોવાનું ને ગામ ગામ એક ખાહે ઊભું થાય છે વરણ એક પહેલાં કીધું ને કે અમે કોઈ પક્ષના નથી કોઈ જ્ઞાતિના નથી જે કોઈ આવા રૂડા કામ કરે ને એના અમે બહાર ગામ વખાણ કરી છે કે આવો ફલાણા ગામમાં લોંગડીમાં આવું કાર્ય કર્યું એના એના વખાણ કેમ ન કરવા સાહેબ એક નાનો પ્રસંગ લાવો એક દિવસની ઘટના ભાવેણા ઠાકુર અઢારસો ને સત્યાસી નો ચાલ ચાલે છે અઢારસો ને ની વાત કરું છું અઢારસો સત્તાવન માં ભાવેણા ઠાકુર છે પોતાની બગીલી નીકળે છે અને એમાં એક યુવાન છોકરો

પણ નજર પડતાની સાથે નજર ચોટી ગઈ ભાઈ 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 કેવાનો અર્થ તમારી પોતાની અંદર નો વિવેક એવો હશે ને તો હામા હામેલી પૂછે કે આ કોણ આવ્યું બે વસ્તુ થાય એક તો એમ પૂછે કે આ કોણ આવ્યું અને કા એમ કે આ ક્યાંથી આવ્યું એક મિનિટ આપ મારો બાપા પ્રસંગ સાંભળી લેજો અત્યાર સુધી બધા ભાવથી બેઠા છો ફરમાશ બે વાર આવે છે પણ એ ને એક બાજુ મૂકીને મારી ફરમાશ રજૂ કરું સમાજ ની એકતા કોને કહેવાય કાલ હવાનો પ્રસંગ ભાવેણાનો અઢારસો ને સત્યાસી ઘટના ભાવેણા ઠાકુર ની નજર ચોટી ગઈ વાહ દોસ્ત શું નામ છે તારું ભાઈ બાપુ મારું નામ મુબારક છે હે મારું નામ મુબારક છે ઓ ભાવનગર આવું બેટા બાપુ ભાવનગર તો આવું પણ હું આ કોઈકના બકરા ચારું છું આ બકરા જેના છે એને હોપીને હમણાં આવું પણ ત્યારે ભાવેણા ઠાકુર એક હોળ વરહના યુવાનને એમ કે એક દીકરા તો નીલમ નિલમબાગના દરવાજે હું તારી રાહ જોઈને ઉભો છું આવજે છે મુંબારક જાય છે ટૂંકી વાત લઈ લઉં સાહેબ એક જ મિનિટમાં મારે વાત પૂરી કરવી છે

બસ હવારમાં જાગીને એટલું કરજો મારા શેઠનું અભરે ભરજે ભગવાન કારણ કે એના દીધેલા એનો રોટલો અમે ખાઈ છીએ મારા છોકરા જબલા પહેરે છે રોજ હવારમાં જાગી અને તમારા માલિક માટે ભગવાન પાસે પ્રાર્થના કરો અને છ મહિના થાય અને ભગવાન જો તમને શેઠ જેવો ન બનાવવા મળે તો સાહેબ હું ગાવાનું બેન કરો મુબારક સમય જાતા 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 એટલો વિશ્વાસુ પાત્ર બન્યો હવે તો એવું બને છે કે મહારાજાની તિજોરીઓની ચાવીઓ મુબારક પાસે રહી છે મોટો થયો છે પડણો છે પરિવાર બન્યો છે અને એવો વિશ્વાસુ બન્યો મહારાણીને પણ હાર જોતો હોય કે વસ્તુ જોતી હોય તો મુબારકને બોલાવો પડે અને મુબારક તિજોરી ખોલે અને આપે એકવાર બન્યું એવું કોઈ પ્રસંગમાં મહારાણી સાહેબ ને જવાનું મુબારકને ને બોલાવ્યું એટલું કીધું મુબારક હા બા તિજોરી ખોલો ને બેટા આમાં નવ લખો હાર જે છે ને મને આપો ને તિજોરી ખોલી નવ લખો હાર આપો મહારાણી હાર પહેરી અને જે પ્રસંગમાં જવું થું ત્યાં ગયા રાતના મોઢા આવ્યા નીંદર નોતી આવતી એટલે મહારાણીએ પોતાનો એક પુસ્તક ગ્રંથ લાવે છે એ પુસ્તક ખોલીને ધીરે ધીરે વાંચે છે વાંચતા વાંચતા નીંદર મળી આખું મળી ઘેરામાં નીંદર મળી આવવા અને પોતાની ડોકમાં જે હાર હતો એ હાર છે એ પુસ્તકમાં મૂકી અને પુસ્તક હતું ને અહીંયા મૂકી દીધું સમય જાતા હાર પુસ્તકમાં મૂક્યો એ મહારાણાથી મહારાણીથી ભૂલાઈ ગયો અને પાછું મહારાણીને હારની જરૂર પડી મુબારકને બોલાવ્યો તિજોરી ખોલે છે પણ હાર એમાં ક્યાંથી હોય હાર પુસ્તક માં પડ્યો મહારાણી ભૂલી ગયા

આમાં નવ લખો હાર નથી હે નવ લખો હાર નથી બોલાવો મુબારક ને આપડે જો સાહેબ મુબારક ને બોલાવે છે એ મુબારક ને બોલાવી અને મહારાણી સાહેબ બાજુમાં ઊભા છે અને ભાવેના ઠાકોર મુબારક ને પૂછે છે કે બેટા ચાવી ક્યાંય મુકાઈ ગઈ છે ના બાપુ ચાવી થોડી મુકાય કેમ બાપુ આવું પૂછું પીછું કઈ બેટા આમાં હાર નથી ને એટલે કહું અમે હાર નથી બેટા તમારા મહારાણી સાહેબનો અમે હાર નથી તારે ખંભા ઉપર એક રૂમાલ હતો મુબારક ના એ રૂમાલ પાછે એ રૂમાલ ઉપર ઊભો રહ્યો અને પછી મુબારક એટલું બોલ્યો દરબાર ભાવેના ઠાકોર કે હારની મને નથી ખબર હું નથી જાણતો હા બેટા હશે પણ એ તો તું નીચે એમણામાંય બોલી એકવાનું હતો આ રૂમાલ પાછે ને એની ઉપર ઊભો રહીને પછી કેમ બોલ્યો કે બાપુ માફ કરજો આ રૂમાલ હું દીમાં પાંચ વાર પાથરું છું પાંચ વાર આ રૂમાલ ઉપર આવું છું અને જ્યારે આ રૂમાલ ઉપર આવું ત્યારે મેં ખુદાની બંદગી સિવાય કોઈ દી એક લખ મારા મોઢામાંથી નથી કાઢ્યો અને આજ પહેલી જ વાર હું આ રૂમાલ ઉપર ઊભો રહીને બોલું છું કે હાર મેં નથી લીધી મારો આવો છે કશે બેટા કાંઈ વાંધો નહીં સમય ગયો મહારાણીને એકવાર પુસ્તક વાંચવાની ઈચ્છા થાય રાતનું ટાણો અને મહારાણીએ જ્યાં પુસ્તક લીધું મોટો ગ્રંથ પુસ્તક જ્યાં ખોલવું ને હારનું જોવું ને આંખ ના આંખમાં આહુલા પડી ગયા હાય હાય બે નાના માણા ઉપર આળ ચડાય જો મોટું આમ થવાય છે એમાં હું થઈ ગયું કે એમ નહીં અરે રે મારે એનું દિલ દુભાવાનું મહારાજાને બોલાયા દરબાર હા મહારાણી મને માફ કરો કેમ મુબારકને બોલાવો મારે મુબારકની માફી માંગવી છે જો આર સાહેબ આ રાજમાતા મહારાણે શું કયો છો હા મહારાજ હાર ખોવાનો નતો મારથી થી ભૂલ માં પુસ્તક માં મુકાઈ ગયો તો હાર મળી ગયો મહારાણી હા ઓ તો તો આપણે મુબારક નું દિલ દુભાયું છે કોઈ હાજર હા મહારાજ મુબારક ને બોલાવો નીલમ બાગ ને દરવાજે ખાટલો પાછરી બેઠો અડધી રાત બેઠો આવ્યો મુબારક મહારાજાની જય હો બોલાવાનું કારણ બાપુ બે માળા ઉભેલો ભાવેણા ઠાકોર સાહેબ આ દેશના બે મહાપુરુષો એક સરદાર વલ્લભભાઈ પટેલ અને એક ભાવેણા ઠાકોર કૃષ્ણકુમાર કુમાર સિંહજી આ બે જયારે એક બન્યા ને ત્યારે આ દેશના પહેલું વેલું પરગણું આપ્યું વલ્લભભાઈ તમે આવી ટેક લઈ નીકળ્યા હોવ તો પહેલું અઢારસો પાદર તમારા શરણોમાં ભાવેણા ઠાકોર અર્પણ કરે છે બાપુ અને આજે સોમનાથની ધજા ફડાકા મારતી હોય ને તે સોમનાથનું મંદિર બનાવનાર હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલ છે કાળજા વાળો માણસ ને મુબારક ને પગે લાગે છે બેટા અમને માફ કર દેજે આપું કારણ કારણ એટલું બેટા ઓલો હાર તું આપણે વાત છે ને કે હા એ હાર બેટા તમારા મહારાણી થી ભૂલથી પુસ્તકમાં મુકાઈ ગયો તો હતો બાપુ હાર મળી ગયો ખુદા તારા તાખ લાખ શું કરે એમ કહી ચાવિયુ નો જુડો ભાવેણા ઠાકુર રાખીને એટલું કીધું ચાવ્યું હવે અમારી જવાબદારી નહીં મારથી હચવાય હંચવાય હાર હતો બાપુ હવે હું ગમે ત્યાં પેટ ભર લઈ આજ હાર પુસ્તકમાં મુકાણો બાપુ અને કાલ હાર બીજે મુકાય તો તો મુબારકના ખોડિયા મને પ્રાણ જાય હવે મારી આ જવાબદારી ત્યારે ભાવેણા ઠાકોર ભેટી ગયા ને એટલું બોલ્યા હાબેડ મુબારક હવે પ્રાણ મુકાય પણ મુબારક ને નહીં જવા દો થતા થતા ઓગણીસો ચાલીસ તારીખ વીસ ચાર ઓગણીસો ને ચાલીસ તેપન વર્ષ સુધી ભાવેણા ઠાકુર હારે જેણે નોકરી કરેલી અને પહેલી નોકરી એની અઢારસો ને સત્યાસી માં સાહેબ પાંચ રૂપિયા થી ચાલુ નોકરી થઈ ને એ હોય પોગી એ સમય પણ હવા નો પર વીસ તારીખ ચોથો મહિનો અને ઓગણીસો ને ચાલીસ ની સાલ અને ભાવેલા ઠાકોર જાય એમ કેવાય કે નીલમબાગ ને દરવાજે પહોંચ્યા મુબારક નો ખાટલો ખાલી જોયો મુબારક ને જોયો નહીં નગર મુબારક હોય ભાવેણા ઠાકોર જય જાય હું મુબારક ન જોઈ બોલાવે છે કેમ મુબારક નથી ત્યારે નીચે ની માણા એટલું બોલ્યો દરબાર સાહેબ માફ કરજો મુબારક આપણને હવે નહીં જોવા મળે કેમ એ ફાની દુનિયા મૂકીને નીકળી ગયો છે અવસાન થઈ ગયો છે ક્યારે હમણાં ઓ મહારાજ બગીમાંથી નીચે ઉતરી ગયા રથમાંથી અરે જે દરબારીઓ હતા એને કીધું કે આ દરબાર નહીં ભરાય

કેવડો હો રૂપિયો થતો હશે તમે કલ્પના કરો તરીકે અને આજે પાય નથી ખાપર કફન ના પૈસા નથી કફન નથી ના મહારાજ શું એને વ્યસન હતું કે આ બાપુ બહુ મોટું વ્યસન હતું શેનું તમે જયારે પગાર કરો ને ત્યારે રસ્તે હાલ્યો જતો હોય ને તો રસ્તે જેટલા હામાં ગરીબો મળે ને એને થોડું થોડું દેતા દેતા એની ઘરે ભોગતો ત્યારે એક રૂપિયાના ભાગમાં વધતો નહીં બધું બીજાને તો એ ખાતા શું તાકી જમતા એ કે તમે જે મોટો થાળ તમારે ધરાય છે અને તમે જ્યારે જમી લો તમારી વાહે જમ્યા પછી થાળમાં જે વધે એ થાળ મુબારક ઘરે લઈ જાતો અને એનાથી આખું ઘર જમી લેતો અને જેથી તમારા થાળમાં જેદી કાંઈ વધ્યું ન હોય તેથી સળું કરીને તમારું સળું ધોઈને આખું ઘર પી જતું ને સુઈ જતું કોઈ દી ભાવનગરના કોઠારનો દાણો મુબારકના ઘરમાં નથી ગયો અને પછી ભાવેણા ઠાકોર જાય છે જનાજો તૈયાર કર્યો અને જનાજો તૈયાર થયો ત્યારે પોતાની પાગ ઉતારી અને માથે રૂમાલ બાંધી અને એટલું કીધું તમામ મુસ્લિમ ભાઈઓને કે તમારા ઇસ્લામના નિયમ પ્રમાણે તમે રસ્તે કાંધ બદલતા હોવ છો પણ એક ભાવેણા ઠાકોર તમે પગે લાગીને કહે કે આ કાંધ ઠેઠ કબ્રસ્તાન સુધી આ એક કાંધ મારે ખંભે રહેવા દેજો મારે મારા મુબારક ને દફનાવા જવો છે ઓગણીસો ચાલીસ માં એને વિદાય લઈ લીધી મારો કહેવાનો અર્થ એ છે આ જેને આપણે યાદ કરવા પડે કે આપણો હગા નથી થતો પણ હગા એના વિચારો થાય છે આપણા હગા આપણે એટલે લાગે છે કે જેની અંદર આવી ખુમારી હોય ખાનદાની હોય અને આવી જયારે એમ કહેવાય એમાં દાતારી જે કરવી આવા કાર્યો કરવા એ સાહેબ જગત આપણને કોઈ દી જિંદગીમાં નહીં ભૂલે સમય ફરી જશે આ આ બે હજાર ચોવીસમાં અયોધ્યામાં મંદિર બન્યું કોણ ભૂલવાનું એ મને કહો લ્યો તમે હાડા પાંચસો વર્ષ પહેલી જાર પછી આ મંદિર બન્યું હોય તો જેને તોડ્યું બાબરને આપણે નથી ભૂલતા તો એમાં જેણે જેણે દાન આપ્યું એને કોણ ભૂલશે આ રામાપીરનું મંદિર તમે આ ગામમાં છે આ મેરડીમાંનું મંદિર છે જે ગામમાં સારું કામ કરતા જશો એ મંદિરોની ધજાઓ રહેશે ને ત્યાં સુધી એની પેટીઓ યાદ કરશે કે આમાં અમારા દાદા એ બધા આમાં સહયોગી બનેલા છે